ઝાલોદ તાલુકાના કલજીની સરસવાણી ખાતે કામોમાં થયેલ ભ્રષ્ટાચાર બાબતે દાહોદ DDOને રજૂઆત કરાઈ. દાહોદ ઝાલોદ તાલુકાના કલજીની સરસવાણી ગામે જાહેર હિતના કામોના નામે લાખો રૂપિયાનો વેડફાટ અને મોટા પાયે ભ્રષ્ટાચારના આક્ષેપો સામે આવ્યા છે. ગામના ગ્રામજનોએ સીધું જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે. મળતી માહિતી મુજબ નાણાં પંચ, મનરેગા, એટીવીટી અને ટ્રાઇબલ સબ પ્લાન જેવી યોજનાઓ હેઠળ ફાળવાયેલ ગ્રાન્ટમાંથી અનેક કામો સ્થળ પર થયા જ નથી, છતાં દસ્તાવેજોમાં તેમને પૂર્ણ દર્શાવવામાં આવ્યા છે. ઓનલાઈન ચકાસણી દરમિયાન પણ આ ગોટાળાનો ખુલાસો થયો છે. ગ્રામજનોએ માંગ કરી છે કે વર્ષ બે હજાર તેરથી બે હજાર પચીસ દરમિયાન થયેલ તમામ જાહેર હિતના કામોની તકેદારીપૂર્વક તપાસ કરવામાં આવે અને જવાબદાર તંત્રના અધિકારીઓ તથા સંકળાયેલા કોન્ટ્રાક્ટરો સામે ગુનાહિત કેસ દાખલ કરવામાં આવે. આ મામલાથી ગામમાં ભારે રોષ ફેલાયો છે અને લોકો ખુલ્લેઆમ કહી રહ્યા છે કે આ પ્રકારના ગોટાળાઓ ગામના વિકાસને ખોખલા બનાવી રહ્યા છે. હવે જોવાનું એ છે કે જિલ્લા તંત્ર આ મામલે કઈ ઝડપે અને કઈ દિશામાં કાર્યવાહી કરે છે. આ ઘટના એક કારણે પણ ચર્ચામાં છે કે અગાઉ પણ ઝાલોદ તાલુકામાં મનરેગા અને એટીવીટીના કામોમાં ભ્રષ્ટાચારના કિસ્સાઓ સમાચારોમાં ચમક્યા હતા, છતાં તંત્રે કોઈ દ્રષ્ટાંત પૂરું પાડે તેવી કડક કાર્યવાહી કરી ન હતી. આજે ફરી એ જ પ્રકારના આક્ષેપો સામે આવ્યા છે, જે તંત્રની કાર્યક્ષમતા પર મોટો પ્રશ્ન ચિહ્ન મૂકે છે. ગામમાં લોકોનો આક્રોશ વધતો જાય છે અને પ્રશ્ન ઉઠી રહ્યો છે, તંત્ર પાછા કયા પાણીએ છે? હવે જોવાનું એ છે કે આ વખતે તપાસ ફક્ત કાગળો પર જ સીમિત રહે છે કે ખરેખર જવાબદારોની સજા મળે છે. આક્ષેપ મુજબ અનેક કામો સ્થળ પર થયા જ નથી, છતાં દસ્તાવેજોમાં પૂર્ણ દર્શાવી કરોડોના નાણાંની વેડફાટ થઈ છે. ઓનલાઈન તપાસમાં પણ ગેરરીતિની પુષ્ટિ થઈ છે. અગાઉ પણ ઝાલોદમાં મનરેગા અને એટીવીટીના કામોમાં ગેરરીતિના અહેવાલો સામે આવ્યા હતા, પરંતુ તંત્રની કાર્યવાહી ગતિ જોવા મળી ન હતી. હવે ફરી એ જ પ્રકારના આક્ષેપો સામે આવતા સવાલ ઉઠી રહ્યા છે, તંત્ર ક્યારે કરશે તપાસ?
ઝાલોદ તાલુકાના કલજીની સરસવાણી ગામે જાહેર હિતના કામોને લઈ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. એના માટે અમે ડીડીઓ સાહેબને આજે રજૂઆત માટે આવ્યા છે. આ જે કામો છે, જાહેર હિતના કામોના ગ્રાન્ટ જે પૈસા ઉપડી ગયા છે અને ત્યાં સ્થળ પર કામો થયેલ નથી, માટે સાહેબને આજે રજૂઆત કરીને જણાવી રહ્યા છે કે ટૂંક સમયની અંદર આ તમામ જે કામો છે કે જે કલજીની સરસવાણી ગામની તમામ કામોની ચકાસણી કરવામાં આવે અને ભ્રષ્ટાચાર જે ખરેખર થયો છે તેના સામે જે કરવામાં આવેલ અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, એના માટેની અમે ગ્રામજનો સાથે રજૂઆત કરી રહ્યા છીએ.
આપનું નામ?
અનિલભાઈ ગરાસિયા.